Bharat Netram, નજર દરેક ખબર પર. નમસ્કાર, Bharat Netram, નજર દરેક ખબર પર સંપૂર્ણ ગુજરાતી સમાચાર ચેનલ પર આપ સૌનું સ્વાગત કરું છું. સનાતન વૈદિક સંસ્કૃતિ ઉજાગર કરી રહ્યું છે માં વિશ્વંભરી તીર્થધામ. ચૈત્ર નવરાત્રિના પાવન અવસરે વલસાડ જિલ્લામાં રાબડા ગામ ખાતે આવેલ માં વિશ્વંભરી તીર્થધામ ખાતે 30 માર્ચ 2025થી 7 એપ્રિલ 2025 સુધી ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવ્ય મહોત્સવમાં વૈદિક શાસ્ત્રો વિધિ અનુસાર પ્રતિદિન સવારના મહામૃત્યુંજય યજ્ઞ યોજાયા હતા, તેમજ રાત્રે વૈદિક પરંપરા અનુસાર સાંસ્કૃતિક રાસ ગરબાનું અલૌકિક આયોજન કરવામાં આવ્યું હતું. આ પાવન અને આધ્યાત્મિક કાર્યક્રમને નિહાળવા તથા તેમાં ભાગ લેવા માટે રોજ મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. સ્ટેજ પરથી થતી આ દિવ્ય રાસ ગરબાની ઝાંખી જોઈ સૌ કોઈ અભિભૂત થઈ ગયા હતા અને અંતરાત્મામાં એક અનોખી ધન્યતા અને આનંદની અનુભૂતિ કરી રહ્યા હતા. મહોત્સવમાં ગરબા રમતી બાળાઓએ જોઈ ભક્તજનોને જાણે સાક્ષાત દિવ્ય શક્તિઓ આ ધરતી પર ઉતરીને રાસ ગરબા રમતી હોય તેવી અલૌકિક અનુભૂતિ થઈ રહ્યો હતો. આમ, માં વિશ્વંભરી તીર્થધામ વૈદિક સંસ્કૃતિ અને આધ્યાત્મિકતા વચ્ચે સેતુરૂપી બની રહી છે, લોકજીવનને ધન્ય બનાવી રહ્યું છે. તેમજ આવા અદ્ભુત સાંસ્કૃતિક કાર્યક્રમના માધ્યમ દ્વારા આ ધામ માત્ર ભારત વર્ષમાં જ નહીં પણ સમગ્ર વિશ્વ સ્તરે આપણી મૂળભૂત વૈદિક સંસ્કૃતિ ઉજાગર કરી રહ્યું છે. માં વિશ્વંભરી તીર્થધામે ભવ્યથી ભવ્ય ચૈત્રી નવરાત્રિ મહોત્સવ ઉજવણી થઈ રહ્યું હતું. ચૈત્રી નવરાત્રિ એટલે શક્તિની ઉપાસના.
રાસ એક વિધાન છે, સંસ્કૃતિ છે, પણ આજની આધુનિકરણ સમયની અંદર જોવા ગયા છે, જોવા મળે છે કે સ્ત્રીઓ આજે પોતાના પરિધાન પણ નથી વિચાર નથી કરી શકતા અને જો પશ્ચિમી સંસ્કૃતિને લોકો અપનાવવા માંગે છે, તો એ વિશે તમે શું કહેવા માંગશો?
આ સ્ત્રીનું પરિધાન તો આપણી ભારતીય સંસ્કૃતિ છે. પહેલેથી, આદિકાળથી આ સંસ્કૃતિ આપણી ચાલી આવી છે અને આજે આપણે વેસ્ટર્ન કલ્ચરમાં જતા રહ્યા છે એટલે આ બધું આપણે ભૂલી ગયા છે, આપણી મર્યાદા ભૂલ્યા છે. એટલે શ્રી મહાપાત્રએ આ ધામથી શરૂઆત કરી છે કે સ્ત્રી પોતાના પૂરા વસ્ત્રોમાં હોવી જોઈએ. આ ધામથી આ એક પહેલ થઈ છે, આ શરૂઆત થઈ છે મર્યાદા.
આભાર તમારો, ખૂબ આભાર તમારો.
ચૈત્ર નવરાત્રિ એટલે માં શક્તિની ઉપાસના અને જીવાત્મા જાગૃતિનું પવિત્ર પર્વ. આ નવરાત્રિ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ આત્મજાગૃતિ અને દિવ્ય શક્તિના પ્રગટાયનો અનોખો અવસર છે. ચૈત્ર નવરાત્રિના સાત્વિક ભક્તિ અને શક્તિ આરાધના કરવાથી મનુષ્યને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક શક્તિ પ્રાપ્ત થાય છે. શક્તિની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ સમયે કરવામાં આવેલી ઉપાસના ફળ અનંત ગણવામાં આવે છે. ધામના સંસ્થાપક શ્રી મહાપાત્ર કહે છે કે નવરાત્રિ શક્તિ અને ભક્તિનો પવિત્ર સંગમ છે, જેમાં આસુરી શક્તિઓનો નાશ થાય છે અને સાત્વિક શક્તિનો ઉદય થાય છે. આ પવિત્ર દિવસો દરમિયાન માનવ જીવનમાં દૈવિક ગુણો ઉતારવા માટેનું સોનાના અવસર પ્રાપ્ત થાય છે. સત્ય, ધર્મ, કર્મના માર્ગે ચાલીને માનવજાત મોહમાયા બંધનથી મુક્ત થઈ શક્તિ સુધી પહોંચવાના માર્ગ પર આગળ વધે છે. શ્રી મહાપાત્ર મહાશક્તિના આશીર્વાદ સાથે માનવજાતને સત્ય અને અસત્યનો ભેદ સમજાવી રહ્યા છે. તેમનું લક્ષ્ય છે મનુષ્યમાં રહેલી આસુરી વૃત્તિઓ અને અહંકારને દૂર કરીને સાત્વિક શક્તિને જાગૃત કરવું. માં વિશ્વંભરી તીર્થધામમાં ચૈત્રી નવરાત્રિ મહોત્સવ છેલ્લા ઘણા વર્ષોથી શ્રી મહાપાત્રના માર્ગદર્શન હેઠળ ઉજવાતો આવ્યો છે. 9 દિવસ દિવ્ય અને અલૌકિક નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન ખૂબ સરસ રીતે ઉજવવામાં આવ્યું હતું. દરરોજ સવારે 7થી 12:30 વાગ્યા સુધી મહામૃત્યુંજય યજ્ઞ તથા રાત્રે 9થી 11 વાગ્યા સુધી સાંસ્કૃતિક રાસ ગરબાનો કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. ખાસ વાત એ હતી કે સ્વયં દિવ્ય શક્તિનો આવા રાસ ગરબામાં ગરબે રમે છે, દરેકને એક અનોખો અને દિવ્ય અનુભવ પ્રાપ્ત થાય છે. દર વર્ષે યોજાતા આ સાંસ્કૃતિક રાસ ગરબા જોવા માટે માત્ર ભારત વર્ષમાં જ નથી, પરંતુ વિદેશોથી પણ ભક્તજનો પધારે છે. માં વિશ્વંભરી તીર્થધામ દ્વારા આ સૌ ભાવિક ભક્તોને આત્મિક નિમંત્રણ પાઠવવામાં આવ્યા હતા અને આ પવિત્ર અવસરે સૌ સાથે મળીને અંદર રહેલા અવગુણોનું હવન કરીએ, જીવનમાં દૈવિક ગુણો ઉતારીએ. વૈદિક સનાતન સંસ્કૃતિને ઉજાગર કરતા આ દિવ્ય નવરાત્રિ મહોત્સવને હર્ષ ઓર ઉલ્લાસ ભરીને લોકોએ બધાએ હળીમળીને ઉજવાયા હતા. માં વિશ્વંભરી યાત્રા ધામ ખાતે ધામધૂમથી ઉજવાઈ રહ્યો હતો આ ચૈત્ર નવરાત્રિનો મહોત્સવ. વલસાડ જિલ્લાના રાબડા ગામે ખાતે પવિત્ર માં વિશ્વંભરી તીર્થધામમાં દર વર્ષે ચૈત્રી નવરાત્રિ મહોત્સવ ભવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે પણ આ મહોત્સવનું અત્યંત ધામધૂમથી અને આધ્યાત્મિક ઉલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો હતો. નવરાત્રિ દરમિયાન રોજ સવારના 7 વાગ્યાથી 12:30 વાગ્યા સુધી મહામૃત્યુંજય યજ્ઞ સંપન્ન થાય છે, જેમાં વૈદિક શાસ્ત્રોના અનુરૂપ વિધિપૂર્વક વિશેષ સાધનામય આહુતિઓ આપવામાં આવે છે. આ યજ્ઞમાં સહભાગી બનીને હજારો ભક્તો પોતાની આધ્યાત્મિક પ્રગતિનો અનુભવ કરી રહ્યા હતા. રાત્રિના 9થી 11 વાગ્યા દરમિયાન વૈદિક પરંપરા અનુસાર અત્યંત સુંદર, અદ્ભુત અને અલૌકિક રાસ ગરબાના સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. નવરાત્રિના પ્રથમ દિવસ અને આ દિવ્ય કાર્યક્રમ નિહાળવા દેશના વિદેશથી પણ, અલગ અલગ રાજ્યોથી પણ તેમજ વિદેશથી પણ ભક્તજનો, આ શ્રદ્ધાળુઓની વિશાળ મહેરમન ઉમટી પડ્યું હતું, જે તમામ ભક્તોએ મહાશક્તિની આરાધના કરીને આત્મીય આનંદ અને ધન્યતાનો અહેસાસ પણ કર્યો હતો. ભારતના ઋષિમુનિઓએ સ્થાપિત આ ત્રેતા યુગમાં પ્રભુ શ્રી રામ દ્વારા ચરિતાર્થ કરાયેલા સનાતન વૈદિક સંસ્કૃતિ, જે હાલના સમયમાં લગભગ વિસરાઈ ગયેલી જણાય છે, તેને પુનઃસ્થાપિત કરવા માટે આ વિશ્વંભરી તીર્થધામમાં સંસ્થાપક શ્રી મહાપાત્ર સતત પ્રયત્નશીલ છે. ખાસ કરીને નવી પેઢીને આ વૈદિક સંસ્કૃતિનું મહત્વ સમજાવવાનું અને તેની ઉજ્જવળ પરંપરાઓથી પરિચિત કરાવવાનું એ આ કાર્યક્રમનો મુખ્ય ધ્યેય છે. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર દીકરીઓને રાસ ગરબા કરતા જોઈ ઉપસ્થિત ભક્તોએ સાક્ષાત શક્તિનો અને સ્વયં અલૌકિક રાસ ગરબા કરી રહ્યા હોય તેવો દિવ્ય અનુભવ થયો હતો. આ અદ્ભુત દ્રશ્યથી પ્રભાવિત થઈને સૌ ભક્તજનોએ આનંદનો અભૂતપૂર્વ અનુભવ પ્રાપ્ત કર્યો હતો. આ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ લાઈવ પ્રસારણ પણ તમે જોઈ શકો છો. તેના દ્વારા સમગ્ર વિશ્વમાં વસતા ભાઈ ભક્તોને ઘર બેઠા આ દિવ્ય કાર્યક્રમનો લાભ પણ મળી શકશે. જોતા રહેજો Bharat Netram, નજર દરેક ખબર પર. ચેનલને લાઈક કરશો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂર લખશો અને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલશો. જોતા રહેજો Bharat Netram, નજર દરેક ખબર પર, સંપૂર્ણ ગુજરાતી સમાચાર ચેનલ. ધન્યવાદ. મુખ્ય સંપાદક સીમા ભટ્ટાચાર્ય. જય જય ગરવી ગુજરાત. નમસ્કાર. જોવા બદલ આભાર. Bharat Netram, નજર દરેક ખબર પર ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરતા ભૂલશો નહીં.